જય ભારત, જય ભીમ, જય સંવિધાન. આજનો વિડીયો એ માટે છે કે અમિત શાહે જે બાબા સાહેબ વિશે ટિપ્પણી કરી અને અપમાન કર્યું છે, એ અપમાનના વિરુદ્ધમાં આજે તારીખ 20/12/2024ને શુક્રવારે સાંજના 5:30 કલાકે ભાવનગર ખાતે જે બાબા સાહેબની પ્રતિમા છે જસનાથ ચોકે, ત્યાં અમિત શાહના પૂતળાનું દહન કરવાનો કાર્યક્રમ રાખેલ છે. આ પૂતળાના દહનના કાર્યક્રમમાં કોળી, ઓબીસી, એસસી, એસટી તમામ લોકોને આવવાનું આમંત્રણ છે. જોકે આમંત્રણ હોય જ નહીં આમાં, પણ આવવા માટે આહવાન કરું છું. અને ખાસ કરીને તે કલ અમારી એવા સંગઠન ઓબીસી હક અધિકાર જાગૃતિ અભિયાન અને તમામ આંબેડકરવાદીઓ છે, તમામને આવવાનું આહવાન કરું છું. જય ભીમ, જય ભારત, જય સંવિધાન. તો ફરી બનાવો છે.